સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છીએ કે જે ભારતના આધ્યાત્મિક હૃદયને સ્પર્શે છે, અને આ છે આંધ્રપ્રદેશના નાલમ્માની શાંત ટેકરીઓ પર આવેલું ભ્રમરામ્બા શક્તિપીઠ, કે જેને શ્રી શૈલ શક્તિપીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. 51 શક્તિપીઠોમાં સ્થાન ધરાવતું આ સ્થળ દેવી ભ્રમરામ્બા અને મલ્લિકાર્જુન સ્વામીને સમર્પિત છે. ભ્રમરામ્બા શક્તિપીઠનું નામ હૃદયમાં શ્રદ્ધા જગાડે છે. પૌરાણિક કથા અનુસાર દેવી સતીએ દક્ષના યજ્ઞમાં આત્મસમર્પણ કર્યું અને ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેના શરીરના 51 ભાગમાં વિભાજિત કર્યું. અહીં સતીનું ગળું પડ્યું, જેનાથી દેવી ભ્રમરામ્બા પાર્વતીનું સ્વરૂપ પૂજાય છે. શિવ અહીં મલ્લિકાર્જુન સ્વરૂપે શક્તિના સાથી છે. ભ્રમરામ્બા શક્તિપીઠ શૈવ શાક્ત ઉપાસનાનું પવિત્ર કેન્દ્ર છે. દેવી ભ્રમરામ્બા શક્તિ અને બ્રહ્મ વિદ્યાનું પ્રતીક છે. ભક્તો આરતી, હવન અને શ્રીયંત્રની પૂજા દ્વારા દેવીની આરાધના કરે છે. કૃષ્ણા નદીમાં સ્નાન પાપ મુક્તિ અપાવે છે. મહાશિવરાત્રિ, નવરાત્રિ અને ઉગાદીમાં મંદિર ભક્તોના ઉત્સાહથી ગુંજી ઉઠે છે. શ્રી શૈલમ આંધ્રપ્રદેશનું આધ્યાત્મિક રત્ન, સાંસ્કૃતિક વૈવિધ્યનું પ્રતીક છે. ભ્રમરામ્બા શક્તિપીઠ આ સંસ્કૃતિનું હૃદય પણ છે. નવરાત્રિમાં કુચીપુડી અને ભરતનાટ્યમથી મંદિર ગુંજી ઉઠે છે. ઉગાદીમાં ફૂલોનો શણગાર નવી શરૂઆતનું આહવાન કરે છે. પુલીહોરા, પોંગલ અને આંધ્ર થાળીનો સ્વાદ ભક્તોને મોહિત કરે છે. નલ્લમાલા જંગલનું સૌંદર્ય યાત્રાને પ્રકૃતિનો સ્પર્શ અપાવે છે. ભ્રમરામ્બા શક્તિપીઠનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. તેનો ઉલ્લેખ મહાભારત અને સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. સાતવાહન રાજવંશથી શરૂ થયેલો આ ઇતિહાસ ચાલુક્ય અને વિજયનગર સામ્રાજ્યનો પણ સાક્ષી બન્યો છે. આદિ શંકરાચાર્ય અહીં શ્રીચક્ર સ્થાપ્યું હતું, જે આધ્યાત્મિક ગરિમામાં વધારો કરે છે. અગસ્ત્ય અને વ્યાસ જેવા સંતોએ આ સ્થળે તપસ્યા કરી હોવાનું માનવામાં આવે છે. ભ્રમરામ્બા શક્તિપીઠ શ્રદ્ધાની કથાઓથી ભરેલું છે. એક કથા અનુસાર દેવીએ ભ્રમરામ્બા સ્વરૂપે અરુણાસુરનો વધ કર્યો હતો. ભક્તો માને છે કે દેવીની પૂજા જ્ઞાન અને મોક્ષ અપાવે છે. સાક્ષી ગણપતિ અને શિખરેશ્વરના દર્શન પુનર્જન્મના ચક્રથી મુક્તિ અપાવે છે. કૃષ્ણા નદીનું સ્નાન આત્મશુદ્ધિ લાવે છે. નલ્લામલા પર્વતની ટોચે 457 મીટર ઊંચાઈ આવેલું આ મંદિર દ્રાવિડ સ્થાપત્યનું પ્રતીક છે. ગર્ભગૃહમાં દેવીની અષ્ટભુજા મૂર્તિ દિવ્ય દર્શન આપે છે. શ્રીયંત્ર અને લોપામુદ્રાની મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર છે. મનોહર કુંડ અને નજીકના સહસ્રલિંગેશ્વર મંદિર યાત્રાને સમૃદ્ધ કરે છે. ભ્રમરામ્બા શક્તિપીઠ હૈદરાબાદથી 213 કિલોમીટર અને કુર્નુલથી 180 કિલોમીટર દૂર છે. ભ્રમરામ્બા શક્તિપીઠની યાત્રા સપ્ટેમ્બરથી એપ્રિલ અને ખાસ કરીને મહાશિવરાત્રિ અને નવરાત્રિમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભ્રમરામ્બા શક્તિપીઠ આધ્યાત્મિકતા, સંસ્કૃતિ અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે.
અહીં દેવી અને શિવની પૂજા ભક્તોને મોક્ષ અને શાંતિ આપે છે. આ સ્થળની મુલાકાત તમારા જીવનને દૈવીય સ્મૃતિથી ભરી દેશે. આશા રાખીએ છીએ આ માહિતી તમને પસંદ આવી હશે. ફરી મળીશું એક નવા શક્તિપીઠની માહિતી અને તેના ઇતિહાસ સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.